નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara મહાનગરપાલિકાની હસ્તકની કહેવાય છે કે જન્મ મરણની શાખાની જે ઓફિસ છે સરદાર બાગની અંદર, એટલે કે સરદાર માર્કેટની અંદર આવેલી છે, કે હવે આ અહીંથી ખાલી કરાવવાની નોટિસ પાલિકા દ્વારા આપવામાં આવી છે અને આ ઓફિસ જે છે એ માંજલપુર વિસ્તારમાં લઈ જવાની તેવી વાત સામે આવી રહી છે. આ બાબતે સ્થાનિક નગરસેવક છે બાળુભાઈ સુર્વે, તેની સાથે વાત કરીશું. તેમને પત્ર પણ લખ્યો છે. બાળુ કાકા, કેમ પત્ર લખવો પડ્યો?
અમે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે કે જે Vadodara શહેરની મુખ્ય કચેરી જન્મ મરણની ઓફિસ અને લગ્ન નોંધની ઓફિસ જે હોય એ અમારા વિસ્તારમાં સરદાર માર્કેટમાં હતી ને એ બિલ્ડિંગને કોર્પોરેશન દ્વારા બે બે નોટિસો, જર્જરિત બિલ્ડિંગ છે એવી નોટિસ આપી દેવામાં આવી છે ને એ ઓફિસ ટૂંક સમયની અંદર બંધ કરીને, ને એવી ચર્ચા છે કે એ ઓફિસ બંધ કરીને માંજલપુર વિસ્તારમાં લઈ જવાના છે. એટલે અમે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે કે કોઈ પણ જગ્યા મધ્યમાં ઓફિસ હોવી જોઈએ, કેમ કે લોકોને સરળતાથી જન્મ મરણ ને લગ્નની નોંધણી માટે લોકો સરળતાથી આવી શકે, લોકોને ઓછા ખર્ચે આવવું પડે. નહીં તો ઠેક માંજલપુર ઓફિસ બનાવવામાં આવે તો લોકોને હરણીથી, છાનીથી, Vadodara ના દૂર દૂરથી લોકોને એટલા દૂર જવું પડે, લોકોને મુશ્કેલી પડે. એના લીધે અગાઉ પણ તમે જોઈ શકો કે આ જન્મ મરણની ઓફિસ માર્કેટ બિલ્ડિંગમાં હતી, એના થોડા વર્ષ પછી બદામડી બાગમાં લઈ ગયા હતા, એના પછી મધ્યવર્તીમાં અને પછી સરદાર માર્કેટમાં લઈ ગયા. એટલે ઘણા વર્ષોથી આ ઓફિસ Vadodara શહેરના મધ્યમાં જ રાખવામાં આવે છે. તો ફરીથી આ ઓફિસ અહીંથી બંધ કરવાના હોય છે. હવે જર્જરિત બિલ્ડિંગ છે તો એના લીધે કોઈ પણ મધ્યમાં રાખો કે Vadodara શહેરના પ્રજાને સરળતાથી જન્મ મરણનો દાખલો લઈ શકે, લગ્નની નોંધણી કરી શકે અને કાયમી કોર્પોરેશન દ્વારા સ્માર્ટ સિટીના નામ પર કરોડો રૂપિયા આપણે ખર્ચો કરતા હોય તો અમારી એવી માંગણી છે કે કાયમી આપણી બિલ્ડિંગ એવી હોવી જોઈએ કે તે જન્મ મરણના દાખલા લેવા હોય અને લગ્નની નોંધણી કરવી હોય તો સરળતાથી લોકો આવી શકે અને એક જ એડ્રેસ હોવો જોઈએ, એવું કરવું જોઈએ. એના લીધે અમે કમિશનરશ્રીને પત્ર લખ્યા છે.
બાળુ કાકા, વાત કરીએ તો આ અધિકારીઓને, કારણ કે બુદ્ધિને, કારણ કે વાત કરીએ તો આજે માની લો કે હરની વિસ્તારનો કોઈ વ્યક્તિ હોય કે પછી સેવાસીનો કોઈ વ્યક્તિ હોય કે પછી છાણી, તો તેને ઠેક માંજલપુર લાંબુ થવું પડે, તો મધ્યમાં હોય તો કોઈને સગવડતા પણ રહે, કારણ કે લોકોને પેટ્રોલ અત્યારે મોંઘું થઈ રહ્યું છે દિવસે દિવસે, તો આ બાબતે અધિકારીઓએ પણ ધ્યાન રાખવું જોઈએ.
અધિકારીઓના ભૂલના લીધે તમે જોઈ શકો આ જ ઓફિસ છે આપણી. આ ઓફિસમાં લાખો રૂપિયાનો ખર્ચો થોડા સમય અગાઉ જ કરવામાં આવ્યો હતો અને Vadodara શહેરનો હરની કોઈ માણસ રહેતો હોય, એને લગ્નની નોંધણી કરવી હોય, એને જન્મ મરણનો દાખલો લેવો હોય તો એટલી દૂર જવું પડે, એટલે એનો પેટ્રોલનો ખર્ચો થાય, દરેક માણસને ડબલ ખર્ચો થાય. એટલે ખરેખર Vadodara શહેરને પ્રજાને ઓછા ખર્ચામાં સરળતાથી દાખલો મળે, લગ્નની નોંધણી થઈ શકે એવું કોર્પોરેશન દ્વારા કરવું જોઈએ. પણ આ અધિકારીઓના ભૂલના લીધે Vadodara શહેરના પ્રજા હાલાકી ભોગવી રહી છે. પણ આવું ખરેખર કોર્પોરેશનની એક કાયમી મધ્યમાં ઓફિસ હોવી જોઈએ કે લોકો સરળતાથી એનો ઉપયોગ કરી શકે.
કમિશનરશ્રીને પત્ર પણ લખ્યો છે. આ બાબતે હવે આવનારી સભા છે, સભામાં રજૂઆત કરશો?
અમે પત્ર પણ લખ્યો છે અને અગાઉ પણ અમે સભામાં રજૂઆત કરી હતી ને ફરીથી, કેમ કે તમે અગાઉ આપણી આ જે ઓફિસ હતી જન્મ મરણની મુખ્ય, જ્યારે સરદાર માર્કેટમાં હતી, પછી બદામડી બાગમાં લઈ ગયા, પછી મધ્યવર્તી લઈ ગયા અને પછી સરદાર માર્કેટ લઈ ગયા, એટલે વર્ષોથી મધ્યમાં જ આપવામાં આવે છે. તો ફરીથી આ વખત મધ્યમાં જ ઓફિસ રાખવામાં આવે તો Vadodara શહેર પ્રજા એની સારી રીતે ઉપયોગ કરી શકે.
બિલકુલ, આપ જોઈ શકો છો એ પ્રમાણે બાળુ સુર્વે છે, નગરસેવક છે કોંગ્રેસના, તેઓએ આ જન્મ મરણ નોંધણીની જે આ કહેવાય છે અને લગ્ન નોંધણીની જે કચેરી છે જે અહીંયા અત્યારે આ સરદાર માર્કેટમાં આવેલી છે. સૌથી પહેલા જ આ કચેરી અહીંયા જ હતી, ત્યારબાદ કહેવાય છે કે બદામડી બાગ લઈ ગયા અને ત્યારબાદ મધ્યવર્તી સ્કૂલની અંદર લઈ ગયા અને ત્યાર ફરીથી હવે સરદાર માર્કેટમાં લાવવામાં આવી છે. પરંતુ આ જર્જરિત બિલ્ડિંગ હોવાનો રિપોર્ટ સામે આવ્યો છે અને પાલિકા દ્વારા અહીંયા નોટિસ પણ આપવામાં આવી છે. અહીંના જે વેપારીઓ છે તેઓ પણ મોરચો માંડ્યો હતો અને પાલિકાના કમિશનર પાસે રજૂઆત પણ કરવા ગયા હતા. લાખોનો ખર્ચો આ જે જન્મ મરણની ઓફિસ છે ત્યાં કરવામાં આવ્યો છે એટલે હવે એવું કહેવામાં આવ્યું છે કે આ જન્મ મરણની ઓફિસ જે છે, લગ્ન નોંધણીની જે ઓફિસ છે ત્યાં જર્જરિત હાલતમાં છે. એટલે તેને લઈને જ હવે કહેવાય છે કે કોંગ્રેસના નગરસેવક છે તેઓએ હવે એક માંગ કરી છે કે આ જે ઓફિસ છે એ Vadodara શહેરના મધ્યમાં આ આપવામાં આવે, કારણ કે કોઈ પણ વિસ્તારનો નાગરિક હરણી હોય, છાણી હોય કે પછી આ બાજુ સેવાસી ગોત્રી વિસ્તારનો કે ગોરવાન, તે તમામ લોકોને સરળતાથી પોતાનું જન્મ મરણનો દાખલો નીકળી શકે અને કાં તો લગ્નની જે નોંધણી હોય છે તે કરાવી શકે. તેના માટે જે નગરસેવક છે તે જે કમિશનરને પત્ર લખ્યો છે અને આગામી સમયમાં જે સભા છે, આવનારી સામાન્ય સભામાં પણ તેઓ રજૂઆત કરવાના છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.